ભારતના ઇતિહાસમાં એવા ઘણા વળાંક આવ્યા છે જેણે આખા દેશની દિશા બદલી નાખી. આજે આપણે એક એવા જ સમયની વાત કરીશું, ઓગણીસો ઓગણીસના રોલેટ એક્ટ વિરોધી આંદોલનની. આ એ ઘટના હતી જ્યારે અહિંસાનો માર્ગ હિંસામાં ફેરવાઈ ગયો અને એણે સ્વતંત્રતા સંગ્રામના આત્માને જ એક મોટો સવાલ પૂછ્યો. તો અહીંયા એક મૂળભૂત સવાલ ઊભો થાય છે. જ્યારે કોઈ અહિંસક ચળવળ પોતાના સિદ્ધાંતોથી ભટકી જાય અને હિંસાનો માર્ગ પકડી લે, ત્યારે ખરેખર થાય છે શું? એનું પરિણામ શું આવે છે? આ સવાલ જ આપણને આ આખી ઐતિહાસિક ઘટનાના કેન્દ્રમાં લઈ જશે. આપણે જે પણ વાત કરી રહ્યા છીએ એનો આધાર છે આવા ઐતિહાસિક દસ્તાવેજો. આ બધા રેકોર્ડ્સ આપણને એ સમજવામાં મદદ કરે છે કે એ સમયે ખરેખર શું બન્યું હતું અને ઇતિહાસમાં એની નોંધ કઈ રીતે લેવાઈ છે. તો ચાલો શરૂઆતથી શરૂ કરીએ. આ આખા આંદોલનની આગ લાગી ક્યાંથી? આટલા મોટા વિરોધ પાછળની એ ચિંગારી કઈ હતી? એનો જવાબ છે બ્રિટિશ સરકાર દ્વારા લાવવામાં આવેલો એક અત્યંત દમનકારી કાયદો. જો, સમય હતો પ્રથમ વિશ્વયુદ્ધ પછીનો. ભારતીયોએ યુદ્ધમાં અંગ્રેજોને ખૂબ મદદ કરી હતી. લોકોના મનમાં એક આશા હતી કે હવે આટલા બલિદાન પછી બ્રિટિશ સરકાર આપણને વધુ સ્વાયત્તતા આપશે, સ્વશાસન તરફ કોઈક નક્કર પગલાં લેશે. પણ થયું શું? અપેક્ષા અને વાસ્તવિકતા વચ્ચેનો તફાવત અહીં એકદમ સાફ દેખાય છે. એક બાજુ હતી લોકોની આશા, સ્વશાસનના સપના, અને બીજી બાજુ બ્રિટિશ સરકારે શું આપ્યું? દમનકારી રોલેટ એક્ટ. આ એક પ્રકારનો વિશ્વાસઘાત હતો અને એ જ લોકોના ગુસ્સાનું મુખ્ય કારણ બન્યું. આ રોલેટ એક્ટને કાળો કાયદો કેમ કહેવાયો ખબર છે? કારણ કે એ સરકારી તંત્રને કોઈ પણ ભારતીયને બસ શંકાના આધારે જ, વગર કોઈ સુનાવણીએ, વગર કોઈ વકીલે સીધા જેલમાં નાખી દેવાનો અમર્યાદિત અધિકાર આપતો હતો. આ તો નાગરિકોના મૂળભૂત અધિકારો પર સીધો હુમલો હતો. હવે આવા કાળા કાયદા સામે શું કરવું? ત્યારે મહાત્મા ગાંધી આગળ આવ્યા અને એમણે રસ્તો બતાવ્યો, સત્યાગ્રહનો. સત્યાગ્રહ એટલે કે સત્ય માટેનો આગ્રહ, અન્યાય સામે લડવાનું, પણ સત્ય અને અહિંસાની તાકાતથી. આ એક સંગઠિત અને સંપૂર્ણપણે શાંતિપૂર્ણ વિરોધની શરૂઆત હતી. પણ આંદોલનને એક સંગઠિત રૂપ આપવું જરૂરી હતું, એને એક દિશા આપવી જરૂરી હતી. એટલે જ ગાંધીજીએ સત્યાગ્રહ સભાની સ્થાપના કરી. આ ચળવળની એક ઔપચારિક શરૂઆત હતી, જેનો એકમાત્ર ધ્યેય શાંતિપૂર્ણ રીતે આ કાયદાનો વિરોધ કરવાનો હતો. પણ જેવું વિચાર્યું હતું એવું બધું શાંતિથી થયું નહીં અને અહીંથી જ આખી કહાણી એકદમ બદલાઈ જાય છે, એક દુઃખદ વળાંક લે છે. ભલે સિદ્ધાંત અહિંસાનો હતો, પણ લોકોના દિલોમાં વર્ષોથી જે ગુસ્સો ભભૂકી રહ્યો હતો એને કાબૂમાં રાખવો ખૂબ જ મુશ્કેલ સાબિત થયો.
ધીરે ધીરે દેશના ખૂણે ખૂણેથી હિંસાના સમાચારો આવવા લાગ્યા. પંજાબમાં તો મોટા પાયે રમખાણો ફાટી નીકળ્યા. અહીં ગુજરાતમાં પણ નડિયાદ જેવી જગ્યાએ વિરોધ કરી રહેલા લોકોએ સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું. આ બધા સંકેત હતા કે આંદોલન હવે પોતાના મૂળ માર્ગ પરથી ભટકી રહ્યું છે. અમદાવાદમાં તો હાલત વધુ ગંભીર બની રહી હતી. હવે ગાંધીજી જ્યારે લોકોને શાંત કરવા અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ત્યાં જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં જ બ્રિટિશ સરકારે એમની ધરપકડ કરી લીધી. વિચારો તો ખરા, જે માણસ શાંતિ સ્થાપવા જઈ રહ્યા હતા એમને જ પકડી લીધા. આ તો જાણે આગમાં ઘી નાખવા જેવું થયું. ગાંધીજીની ધરપકડના સમાચાર ફેલાયા અને પછી તો જે થયું એ ભયાનક હતું. અમદાવાદ, વિરમગામ, નડિયાદ બધે જ મોટા પાયે રમખાણો ફાટી નીકળ્યા. અમદાવાદમાં તો મુખ્ય સરકારી કલેક્ટર ઓફિસને આગ લગાવી દેવામાં આવી, રેલવેના પાટા ઉખાડી નાખવામાં આવ્યા અને આ બધી અંધાધૂંધી વચ્ચે બે સરકારી અધિકારીઓની હત્યા પણ થઈ ગઈ. તો આટલી બધી હિંસા પછી થયું શું? એનું પરિણામ શું આવ્યું? સરકાર માટે, લોકો માટે અને ખુદ ગાંધીજી માટે પણ. આનો અંત ખૂબ જ દુઃખદ અને પીડાદાયક હતો. ચાલો હવે એ જોઈએ. સ્વાભાવિક છે, બ્રિટિશ સરકારે આનો જવાબ બહુ જ કડકાઈથી આપ્યો. એમણે બળપ્રયોગ કરીને રમખાણોને ક્રૂરતાથી દબાવી દીધા અને જે વિસ્તારોમાં આ બધું થયું હતું ત્યાંના લોકો પર ભારે દંડ ફટકારવામાં આવ્યો. બીજી બાજુ ગાંધીજીનું શું? એ તો આ બધું જોઈને તૂટી જ ગયા હતા. એમના માટે આ કોઈ રણનીતિક હાર નહોતી, પણ એક બહુ મોટી નૈતિક હાર હતી. એમણે જાહેરમાં લોકોના આ હિંસક કૃત્યોની ખૂબ જ નિંદા કરી. બોતેર, આ માત્ર એક આંકડો નથી, આ એમના ઊંડા દુઃખનું પ્રતીક છે. આ હિંસાનું પ્રાયશ્ચિત કરવા માટે ગાંધીજીએ પોતાને નૈતિક રીતે જવાબદાર ગણીને બોતેર કલાક એટલે કે ત્રણ દિવસના ઉપવાસ કર્યા. આ એ વાતની સ્વીકૃતિ હતી કે આંદોલન તેના મૂળ સિદ્ધાંતોથી ભટકી ગયું હતું. અને છેવટે એમણે એક બહુ જ કઠોર પણ જરૂરી નિર્ણય લેવો પડ્યો. એમણે જોયું કે લોકો હજી અહિંસાના શિસ્ત માટે સંપૂર્ણપણે તૈયાર નથી અને એમણે આખું રોલેટ એક્ટ વિરોધી આંદોલન પાછું ખેંચી લેવાની સત્તાવાર જાહેરાત કરી દીધી. તો આ આખી ઘટના આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભા રાખી દે છે. શું અહિંસક સંઘર્ષમાં હિંસાને કોઈ સ્થાન હોઈ શકે? અને જ્યારે એક સારા હેતુ માટે શરૂ થયેલું આંદોલન ખોટા રસ્તે વળી જાય, તો એની અંતિમ જવાબદારી કોની ગણાય? આ એક એવો સવાલ છે જે આજે પણ એટલો જ મહત્વનો.